Banaskantha જિલ્લાના વાવ તાલુકા ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત માડકા ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપની સૂચના અંતર્ગત યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં સરકારી યોજનાનો લાભ લેનાર લાભાર્થીઓનો સંપર્ક કરી તેમના અનુભવ મેળવવા અંગે વાવ મંડળના પ્રભારી રૂપસીભાઈ પટેલ, હરજીભાઈ ભૂતળિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણ, વાવ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસ, ભરતભાઈ સોઢા, રામસિંહભાઈ રાજપૂત, કેશવ કૃપા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ, વાવ માર્કેટયાર્ડના chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Asal તથા ભગવાનભાઈ વ્યાસ, મહિલા મોરચાના પ્રમુખ પૂર્વ વાવ તાલુકા મંત્રી ધનજીભાઈ દેસાઈ, કનુભાઈ બારોટ સહિત કાર્યક્રમને સફળ બનાવવા માટે વાવ તાલુકાના દૂર દૂર ગામોમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગતની કાર્યશાળાની બેઠક માડકા ગામે મહેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ આદરણીય શ્રી ગુમાનસિંહજી બાપુ, લાભાર્થી સંપર્ક અભિયાનના સહસંયોજક હરજીવનભાઈ પુતળિયા સાહેબ, વાવ મંડળના પ્રભારી અને banaskantha જિલ્લા ભાજપના ઉપપ્રમુખ આદરણીય શ્રી રૂપસીભાઈ પટેલ, વાવ ભાજપના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ, પાર્ટીના વરિષ્ઠ આગેવાન હોદ્દેદારશ્રીઓ, લાભાર્થી સંપર્ક અભિયાન દરમિયાન બૂથની અંદર જે કાર્યકર્તાઓ લાભાર્થીઓનો સંપર્ક કરવાના છે એવા સૌ સંયોજક કાર્યકર્તાશ્રીઓની હાજરીમાં કાર્યશાળાની બેઠક યોજાઈ હતી, જેમાં પાર્ટીના વરિષ્ઠ આગેવાનો દ્વારા વિશેષ રૂપમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આગામી સમયમાં પાર્ટીનો જે કન્સેપ્ટ છે લાભાર્થી સંપર્ક અભિયાન, આદરણીય શ્રી મોદી સાહેબે જે પ્રમાણે દેશમાં સુશાસન અને અનેક લાભાર્થીઓના ઘરમાં ખુશી અને અજવાળું કર્યું છે, એવા અનેક પ્રકારની લાભાર્થી જે ગરીબ વર્ગના લોકો છે એમના ઘર સુધી અનેક પ્રકારની યોજનાઓ અમલમાં મૂકી અને જે લાભ પહોંચાડ્યો છે, આવનાર સમયમાં એ લાભાર્થીઓના ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જઈ અને આદરણીય શ્રી મોદી સાહેબનો સંદેશો પહોંચાડશે. આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં જે પ્રમાણે સમગ્ર દેશમાં એક અલગ પ્રકારનો માહોલ આદરણીય શ્રી મોદી સાહેબને જીતાડવા માટે જે પ્રમાણે સમગ્ર ભારતના લોકો આતુર છે, મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ, મોદી સાહેબે કરેલા કામોથી પ્રજામાં ખૂબ ખુશી છે, એ જ સંદેશ લઈ અને લાભાર્થીઓના ઘર સુધી જવાનું કામ ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ કરવા જઈ રહી છે. ત્યારે એ જ લાભાર્થી સંપર્ક અભિયાનની અભિયાન અંતર્ગત વાવ તાલુકાના દરેક બૂથમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા લાભાર્થીના ઘર સુધી જઈને મોદી સાહેબનો સંદેશો પહોંચાડવાનું કામ કરશે.